Nadiad તાલુકાના નરસંડા ગામના યુવકે પાણી બચાવવાના સંદેશા સાથે બાવીસ જૂન બે હજાર ત્રેવીસથી શરૂ કરેલી સાયકલ યાત્રા પંદર રાજ્યમાં ફરીને આઠ મહિના પાંચ દિવસ બાદ નરસંડામાં પરત આવતા ગ્રામજનોએ યુવકનું ઉત્સાહભેર સ્વાગત કર્યું હતું. નરસંડામાં રહેતા વિજયભાઈ ફુલાભાઈ સેવકે બાર જ્યોતિર્લિંગ અને ચારધામની યાત્રા સાયકલ પર કરવાનું નક્કી કર્યું હતું. તેની સાથે સાથે પ્રજાને પાણી બચાવવું અને તે કેટલું જરૂરી છે તે સમજાવવા માટે પણ નક્કી કર્યું હતું. નરસંડામાંથી બાવીસ જૂન બે હજાર ત્રેવીસના રોજ વિજયભાઈએ આ સાયકલ યાત્રા શરૂ કરી હતી. ગણપતપુરા, સોમનાથ, દ્વારકા, ચોટીલા, અંબાજી, શ્રીનાથજી, રાજસ્થાન, દિલ્હી, ઉત્તરાખંડ વગેરેમાં થઈને લગભગ પંદર રાજ્યોમાં તે ગયા હતા. રસ્તામાં રોકાણ દરમિયાન લોકોને પાણી બચાવવાની વાત કરી હતી. પાણી કેટલું જરૂરી છે તેમજ વ્યસન મુક્તિનો પણ સંદેશો પણ તેમણે લોકોને આપ્યો હતો.
ઘરેથી નીકળ્યો નરસંડાથી, પછી શું થયું કે વરસાદની સિઝનમાં નીકળ્યો હતો અને વિદ્યાનગર જ પહોંચ્યો છે. વિદ્યાનગર ઢીચણ સામું પાણી હતું અને એટલો વરસાદ પડ્યો કે આપણે એવું કદાચ સજેસ્ટ કરતા કે તું ઘરે પાછો જતો રહે, પણ ભગવાનમાં એક અતૂટ શ્રદ્ધા હતી અને બસ જવું જ છે એ આશયથી નીકળ્યા હતા. તો વરસાદમાં પણ હું આગળ ત્યાંથી વિદ્યાનગરથી ઇસ્કોન આગળથી નીકળ્યો, વટામણ ચોકડી એટલે પીપળા વડે નીકળી ગયો અને વટામણ પહોંચે ત્યાં સુધી વરસાદ મને નડ્યો એમ કહેવાય. અને પછી એકાંતરે કુદરતી મેઘરાજાને સપોર્ટ મળ્યો, એ આરામ એટલે એમણે રાહત કરી આપી અને ગણપતપુરા સાંજે પહોંચી ગયો હતો. તો એ મારો વરસાદનો અનુભવ હતો. અને એમ કહ્યું તો ઉનાળામાં પછી ગરમી હતી રાજસ્થાનમાં, પછી ઉપર કેદારનાથ ગયા તો ઠંડી, એટલે સિઝનમાં તો કોઈ સિઝન એવી નહીં કે જે બાકી નહીં હોય. ગરમી, ઠંડી, વરસાદ બધું જ પણ સહન કર્યું, પણ ભગવાને શક્તિ આપી કે આપણે એમાંથી પસાર થઈને આપણે યાત્રા આપણી પૂર્ણ થઈ ગઈ.
ખાસ તમારો જે અનુભવ છે એ અનુભવ કયા પ્રકારનો કહી શકાય?
હા, અનુભવ તો બહુ સારા છે, એમાં પ્લસ માઇનસ રહ્યા કરે. એમાં એક તમને એક ચમત્કારિક અનુભવ તમે શેર કરું મારો તમારી જોડે. તો કલકત્તાની અંદર હું દિવાળીના દિવસે રોકાયો હતો, એટલે કુદરતી એવું સેટિંગ થયું કે કલકત્તામાં કાલીઘાટ ઉપર કાલી માતાની એક મહાપૂજા હોય છે વર્ષના એન્ડમાં કાલી દિવાળીના દિવસે. તો માતાજીએ એવો સપોર્ટ કર્યો, એ દિવસે જ મને દર્શનનો લાભો મળ્યો. એટલે દક્ષિણેશ્વર કાલીઘાટમાં દર્શન.